અમદાવાદી બેની તારી ચૂંદડીને વચમાં મેના પોપટ મોર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. અમદાવાદી બેની તારી ચૂંદડીને વચમાં મેના પોપટ મોર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. દાદા માતાનો સાથ છોડી દેવો ને છોડવો માડી જાયો વીર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. દાદા માતાનો સાથ છોડી દેવો ને છોડવો માડી જાયો વીર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. અમદાવાદી બેની તારી ચૂંદડીને વચમાં મેના પોપટ મોર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. કાકા કાકીનો સાથ છોડી દેવો ને છોડવો માડી જાયો વીર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. અમદાવાદી બેની તારી ચૂંદડીને વચમાં મેના પોપટ મોર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. વીરા ભોજાઈનો સાથ છોડી દેવો ને છોડવો માડી જાયો વીર રે, બેની તું તો આજે પિયર ને કાલે સાસરે. બેની તું તો આજે પિયર ને કાલે સાસરે.